G T N media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
દાહોદના ઝાલોદ તાલુકાનું લીમડી વરોડ ગામે આવતા ટોલનાકા પહેલા વાહન ચાલકોને મસ મોટા ખાડાઓનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે તેની ફરિયાદ ટોલનાકા પર કરવા કામ કરતા માથાભારે કર્મીઓને કરવામાં આવેલ, ત્યારે ટોલનાકા પર કામ કરતા માથાભારે ઇસમોની ગેંગ ભેગી થઈ ધાક ધમકીઓ આપી વાહન ચાલકોની અવાજ દબાવી દેવામાં આવતો હોય છે. ત્યારે એક સામાજિક આગેવાન પ્રવીણભાઈ પારગી કે જે પોતાની ફોરવ્હીલ ગાડી લઈ ટોલનાકા પર પહોંચતા ટોલનાકું આવતા પહેલા રસ્તા પર પડેલ મસ મોટા ખાડાઓની ટોલનાકા ઉપર ઉપસ્થિત કર્મીઓને ફરિયાદ કરતા ત્યારે ઉપસ્થિત હિન્દી ભાષા વાપરી અધિકારી દ્વારા હિન્દીમાં બોલવામાં આવ્યું કે દાહોદ કી જનતા ગાંડુ હે, આવા શબ્દ કહેતા સામાજિક આગેવાન પ્રવીણભાઈ પારગીએ તાત્કાલિક દાહોદ જિલ્લા વહીવટી તંત્રને ફરિયાદ પણ કરી. કોઈ નિરાકરણ ન આવતા સામાજિક આગેવાન પ્રવીણભાઈ પારગી તેમજ સામાજિક કાર્યકર્તા શિરીષભાઈ બામણિયા પોતાના સાથી મિત્રોને સાથે રાખી ટોલનાકાની સમસ્યાઓ બંધ થાય અને દાહોદની જનતાને ગાંડું સમજનાર જે તે અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે સામાજિક આગેવાન તેમના સાથી મિત્રો સાથે રાખીને ટોલનાકા પર ધરણા પર બેઠા. વીઓ ટુ ઝાલોદના લીમડી વરોડ ગામે આવેલ ટોલનાકા ઉપર સામાજિક કાર્યકરો ધરણા પર બેઠા હતા. તો દરમિયાન દાહોદ સાંસદ ઉમેદવાર જસવંતસિંહ ભાભોર કાફલા સાથે પોતાની ગાડી લઈ ટોલનાકા પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે ધરણા પર બેઠેલા તેમજ તેમના સાથી મિત્રો તેમને જો યોગ્ય નિરાકરણ લાવવા ઊભા કરવામાં આવતા જસવંતસિંહ ભાભોર ઊભી પૂંછડીએ ભાગ્યા અને તેમની પાછળ ફતેપુરના ધારાસભ્ય રમેશભાઈ કટારાની ગાડી નીકળી. તેઓ ઊભા રહી લોકો સાથે વાતચીત કરી અને જસવંતસિંહ ભાભોર પાસે લોકોની સમસ્યાઓની વાત કરવાનો પણ સમય નથી તેવું ધરણા પર બેઠેલા સામાજિક કાર્યકરોનું કહેવું છે. આ દ્રશ્યોના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર પંથકમાં તરે તરેની ચર્ચાઓએ જોર પકડ્યું છે. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
પસાર થયા. આ વરોડ ટોલ નાકા ખાતેથી પસાર થયા અને સાંસદ સભ્યએ આ પ્રજાની વાત સાંભળવા માટે એક મિનિટ પણ ગાડી બ્રેક નથી કરી. તો આ પ્રજા આ પ્રજા અહીંયા બેઠી છે, શું કરવા બેઠી છે? હમણાં ઇલેક્શન આવશે એટલે આ લોકો વોટ માંગવા નીકળશે. પ્રજાની આપવીતી સાંભળવા માટે માત્ર બે મિનિટનો સમય તો આ સાંસદશ્રીએ કાઢવો જોઈએ કે ના કાઢવો જોઈએ? સાંસદ જસવંતસિંહ ભાભોર હમણાં અહીંયાથી પસાર થયા. અમે એમની સામે આ પ્લેકાર્ડ લઈ અને સાહેબને કીધું, સાહેબ વાત સાંભળો, વાત સાંભળો, અમારી પ્રજાની આ દુઃખ છે. તો એમને આ વાત સાંભળવી જોઈએ કે ના સાંભળવી જોઈએ? એ અહીંયા બે મિનિટ માટે ઊભા પણ નથી રહ્યા. અત્યારે રોડ ઉપર એટલા બધા એક્સિડન્ટો થયા છે. આ હાઈવે ઓથોરિટીનો જે રોડ છે એ રોડ પર એટલા બધા ખાડા છે કે એટલા બધા એક્સિડન્ટો થાય છે. રોડને રોજ કોઈક ને કોઈક માણસો મરે છે, રોડને રોજ કોઈક ને કોઈક ઘાયલ ઘાયલ થાય છે. તો તેનો જવાબદાર કોણ? અને આ રોડ મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટ બરોબર મેન્ટેન કરતું નથી. એના રૂપિયા ક્યાં ગયા, ક્યાં જાય છે? આ લોકો ખાઈ જાય છે કે પછી રૂપિયા બરોબર વાપરે છે? અત્યારે પેલા કાકા જે છે, બિચારા કાકા, એમની વાઈફ, આ કાકાની વાઈફ આ કાકાની વાઈફ આજે સુંદરમ હોસ્પિટલ ઝાલોદમાં દાખલ છે અને એમને નાકમાંથી બ્લડ નીકળ્યું. અત્યારે એવી પરિસ્થિતિ છે કે એ એમને બરોડા ખાતે દાખલ કરવામાં આવે.
જસવંત ભાભોરને આપણે ઉતારે. જસવંત ભાભોરને આપણે વાત કરવાની હતી. જસવંત ભાભોર પણ ના ઉભા રહ્યા ગાડી.
આજે એવી પરિસ્થિતિ આ કાકાના વાઈફની છે. કાકાના વાઈફની સાડી પણ એમની ડિક્કીમાં પડી.
કાકા, સાડી લાવો, વિડીયો લઈ લઈએ સાડીનો.
કાકા, આ કાકા આ કાકાની વાઈફ, આ કાકા ગાડી લઈને જતા હતા અને કાકાની વાઈફ પડી ગયા.
સાડીનો વિડીયો લઈ લઈએ. વિડીયો લઈ લઈએ, લાવો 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 લાવો.